તવાઈ ગયેલું છે, આ કાઢ નાખજો. આ તવાઈ ગયેલા હેઠેથી છે ને, આ કાઢી નાખજો હેઠેથી. કાઢ નાખો તો આવે છે. કર્યું શરૂ? સરસ. આજે મોણપર ગામના વતની એવા ગંભીરભાઈ નાનાભાઈ ગોહિલ સાતવા વિસ્તારમાં એ પોતાની વાડીના તરબૂચ આજે શ્રી સંઘવી મહેતા કન્યા પ્રાથમિક શાળાની દરેક બહેનોને એ લાણી કરાવે છે. એટલે આજે સૌ આ અમે સૌ બધા ગુરુજનો દ્વારા કાપીને તૈયાર કર્યા છે. અમારા સંચાલક શ્રી છગનભાઈ પણ એ સાથે જોડાયેલા છે. એટલે હવે આ તરબૂચ કપાઈ ગયા છે. આ સરસ મજાનો તરબૂચ ઉપર નાખવાનો મસાલો પણ એ અમારે છગનભાઈ લઈ આવ્યા છે. એટલે હવે આ દરેક દીકરીઓને આ તરબૂચની હમણાં અમે લાણી કરાવશું. આવજો.
હલો.
બધા બેહી જાવ તો તમારે ઉર્મિશા, કૃષ્ણા, આપણી રૂમના બધા બેહી જાવ તો તારા, શ્રદ્ધા.
બાળકોએ તરબૂચનો આનંદ લઈ લીધા બાદ આ વધેલી છાલો છે એની આ માલ દ્વારા ઉજાણી કરવામાં આવી છે. હજી તો આ બે જ જોયું છે, બાકીના જોશે એટલે ઝડપથી એ પણ આમાં જોડાઈ જશે. ચાલો, ફરી ફરી ગંભીરભાઈ ગોહિલનો આભાર.